આકાશવાણી ભુજ સમાચાર આરતી ભટ્ટ વાંચે છે. રાજ્યના નાણાં અને ઉર્જા મંત્રીની અધ્યક્ષતામાં ગાંધીનગર ખાતે ધારાસભ્ય સાથેની સ્થાયી પરામર્શ સમિતિની બેઠક યોજાઈ હતી. બેઠકમાં મંત્રીએ કહ્યું કે રાજ્યમાં વિવિધ કારણોસર ખોરવાતી વીજળી પુનઃ કાર્યરત થઈ શકે તે માટે રાજ્ય સરકાર આકસ્મિક સેવા ટૂંક સમયમાં શરૂ કરશે. જે રીતે હેલ્થ ઇમરજન્સી સમયે લોકો 108 નંબરથી એમ્બ્યુલન્સ આવે છે, તેવી જ રીતે ટોલ ફ્રી નંબરથી વીજળી પુનઃ કાર્યરત કરવા પણ ટીમ ઘટના સ્થળે પહોંચશે. આ ઉપરાંત રાજ્યના નાગરિકો પોતાના વીજ પ્રશ્નો પણ ખૂબ જ સરળતાથી ઓનલાઈન રજીસ્ટર કરી શકશે તેમ મંત્રીશ્રીએ ઉમેર્યું હતું. ઉપરાંત બિપોરજોય વાવાઝોડા સમયે રાજ્ય સરકારે આપેલ સૂચન મુજબ દરિયાકાંઠાના વિસ્તારમાં અંડરગ્રાઉન્ડ કેબલિંગ કરવાનું કામ પણ ટૂંક સમયમાં પૂર્ણ કરવામાં આવશે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને દર વર્ષે 6000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે. કચ્છમાં 1,51,000 ખેડૂતો, જે પૈકી 1,13,000 જેટલા ખેડૂતોની કેવાયસી થઈ ચૂકી છે, જ્યારે હજુ 37,954 જેટલા ખેડૂતોની કેવાયસી બાકી છે. ત્યારે જે ખેડૂતોની કેવાયસી પ્રક્રિયા બાકી હોય તેમણે જલ્દી પૂર્ણ કરી લેવા જિલ્લા ખેતીવાડી અધિકારીએ જણાવ્યું છે. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ અંતર્ગત યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિની કચેરી ભુજ કચ્છ દ્વારા જિલ્લા કક્ષા બાળ પ્રતિભા શોધ 2023નું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અ વિભાગ 7થી 10 વર્ષની વયની કૃતિ, વક્તૃત્વ, નિબંધ, લગ્નગીત, સર્જનાત્મક પ્રવૃત્તિ, લોકવાદ્ય સંગીત, એકપાત્રીય અભિનય, જ્યારે બ વિભાગ 11થી 13 વર્ષની વય માટે પણ એ જ સ્પર્ધા નક્કી કરાઈ છે. ખુલ્લા વિભાગ માટે દોહા, છંદ, લોકગીત, ભજન, લોકનૃત્ય, સમૂહગીત અને નૃત્ય નાટિકાનું આયોજન છે. સ્પર્ધામાં ભાગ લેવાની અંતિમ તારીખ 28મી ડિસેમ્બર ભુજ ખાતેની કચેરી બહુમાળી ભવન રૂમ નંબર 411 ખાતે અરજી મોકલવાની રહેશે. દક્ષિણ આફ્રિકાએ ભારતને બીજી વનડેમાં 8 વિકેટે પરાજિત કરી 3 વનડેની શ્રેણી 1-1 મેચથી સરભર કરી છે. ભારતની ટીમ પ્રથમ દાવમાં 211 રનમાં આઉટ થઈ ગઈ હતી. જવાબમાં દક્ષિણ આફ્રિકાની ટીમે 2 વિકેટ ગુમાવી 214 કરી મેચ જીતી લીધી હતી. ટોની ડિઝોર્ઝી 119 રન કરી અણનમ રહ્યા હતા. એ અગાઉ ભારતના સાઈ સુદર્શને 62 અને કે.એલ. રાહુલે 56 રન કર્યા હતા.
ભુજ ખાતેની જીકે જનરલ અદાણી હોસ્પિટલમાં કબજિયાત સંબંધી સમસ્યાના નિવારણ માટે 5 જીવનશૈલી અપનાવવાની જનરલ સર્જરી વિભાગના તબીબોએ માહિતી આપી છે. પ્રતિવર્ષ ડિસેમ્બરમાં ઉજવાતા ગ્લોબલ હેલ્થ કેર દ્વારા કબજિયાત જાગૃતિ માસ અનુસંધાને સર્જન ડોક્ટરના જણાવ્યા અનુસાર રોજ 7થી 8 ગ્લાસ પાણી પીવું, રેસાવાળા શાકભાજી લેવા, નિયમિત સૂવું ઉઠવું તેમજ પૌષ્ટિક આહાર લેવા જણાવાયું હતું. પ્રાકૃતિક કૃષિ કરતા ખેડૂતોને પ્રોત્સાહન મળે તથા વેચાણ વ્યવસ્થા ઊભી થાય અને ગ્રાહકોને ઝેરમુક્ત શાકભાજી, અનાજ, કઠોળ વગેરે મળી રહે તેવા ઉમદા હેતુથી શ્રી રામકૃષ્ણ ટ્રસ્ટ કુકમા અને સાત્વિક સંસ્થા માધાપરના સહયોગથી પ્રાકૃતિક કૃષિ વેચાણ કેન્દ્ર વિવેકાનંદ પાર્ક ખાતે ભુજ ખાતે શરૂ કરાયો છે. આ વેચાણ કેન્દ્ર અઠવાડિયામાં એક દિવસ એટલે કે દર મંગળવારે સાંજે 4થી 7 કલાક દરમિયાન ખુલ્લું રહેશે. આત્મા કચેરી દ્વારા આગામી સમયમાં કચ્છ જિલ્લાના દરેક તાલુકામાં આત્મા યોજના સાથે સંકળાયેલ પ્રાકૃતિક કૃષિ કરતા ખેડૂતો માટે પ્રાકૃતિક કૃષિ પેદાશ વેચાણ કેન્દ્ર શરૂ કરવા માટેનું આયોજન હોય, જે ખેડૂતો આત્મા યોજના સાથે સંકળાયેલ છે તેમને પ્રાકૃતિક કૃષિ કરતા હોય તેઓએ આત્મા કચેરી ભુજનો સંપર્ક કરવા પ્રોજેક્ટ ડાયરેક્ટર આત્માની અખબારી યાદીમાં જણાવાયું છે. આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.